Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં દારૂની વધતી જતી બદીને રોકવા માટે થઈ રાજસ્થાનથી ભાવનગર શહેરમાં કારમાં આવતો વિદેશી દારૂની બાતમી આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શર્મા તેમજ તેમની ટીમ કારનો પીછો કરી રહી હતી, જે બાદ બુટલેગર કારમાંથી ભાગવા જતા તેની પાછળ પકડવા દોડેલા પીએસઆઈ શર્માને અચાનક હૃદયમાં દુખાવો ઉપડતા કરુણ મોત થયું. ભાવનગર શહેર જિલ્લામાં બેફામ બનેલા બુટલેગરોને ડામી દેવા માટે થઈ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સહિતના કર્મચારીઓ નારી ગામ નજીક વોચ ગોઠવી હતી. રાજસ્થાનના સિરોહી ખાતેથી કિયા સેલ્ટોસ કારમાં સાડા ચાર લાખના મુદ્દામાલનો દારૂ ભરી ભાવનગર શહેરમાં આવતો હતો, તે વેળાએ રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સચિન શર્મા તેમજ તેમની ટીમે કારનો પીછો કરી નારી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બુટલેગરોએ કાર પીએસઆઈ ઉપર ચડાવી દેવાનો પણ પ્રયાસ કર્યો હતો અને બાદ કાર મૂકી ફરાર થતી વેળાએ પીએસઆઈ સચિન શર્મા અને તેમની ટીમે બુટલેગરોની પાછળ દોડ્યા, જે દરમિયાન સચિન શર્મા આરોપીઓને પકડવા કૂદકો મારતા છાતીમાં અસહ્ય દુખાવો ઉપડતા તેમની ટીમ સાથે વહેલી સવારે ભાવનગર ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારમાં ભારે શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ભાવનગર ખાતે જ રહેતા પીએસઆઈ સચિન શર્માના મોતથી પરિવાર તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયો હતો, પરંતુ સચિન શર્માના પત્ની તેમની સાથે પહોંચે પહેલા જ અંતિમ શ્વાસ લેતા ભારે ગમગીની ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય પણ ભાવનગર પહોંચી આવ્યા હતા અને એસપી, આઈજી સહિતના અધિકારીઓએ પરિવારને સાંત્વના આપી હતી. આ બનાવમાં પીએસઆઈ તેમજ તેમની ટીમને બુટલેગરોએ માર માર્યો હતો અને મોટી સંખ્યામાં બુટલેગરના મળતિયાઓ ભેગા થઈ જતા પીએસઆઈ તેમજ તેમની ટીમ ત્યાંથી રવાના થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પીએસઆઈ સચિન શર્માને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો ઉપડ્યો હતો, જેને લઈ શર્મા તેમની ટીમ સાથે ખાનગી હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં બ્લડ પ્રેશર માપતી વેળાએ તેમને ફરી હૃદય રોગનો હુમલો આવતા બેભાન થઈ ઢળી પડ્યા, જે બાદ તબીબોએ પીએસઆઈ શર્માને સીપીઆર આપ્યું હતું, પરંતુ સચિન શર્માને બચાવવામાં સફળતા નહોતી મળી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.